શ્રાવણ માસ દરમિયાન Navsari શહેરના મધ્યમાં આવેલા પૌરાણિક દેવેશ્વર મહાદેવ મંદિરમાં બાબા અમરનાથની પ્રતિકૃતિ બનાવવામાં આવી છે. મંદિર ટ્રસ્ટ દ્વારા આશરે આઠસો કિલો બરફનો ઉપયોગ કરીને આ શિવલિંગ તૈયાર કરવામાં આવ્યું છે. છેલ્લા બાર વર્ષથી અહીં બાબા અમરનાથની પ્રતિકૃતિ બનાવવાની પરંપરા ચાલી રહી છે. આ વર્ષે પણ હજારો ભક્તોએ આ શિવલિંગના દર્શનનો લાભ લીધો છે. સવારે આઠ વાગ્યાથી રાત્રિ સુધી ભક્તો દર્શન કરી શકે છે. Navsari માં વિરાજમાન સ્વયંભૂ દેવેશ્વર મહાદેવનું મંદિર અતિ પૌરાણિક છે. અહીં શ્રાવણ માસ દરમિયાન સવાર સાંજ મહાદેવની આરતી અને શણગાર કરવામાં આવે છે. મંદિરના મુખ્ય પૂજારી શ્યામ મહારાજને બાર વર્ષ પહેલા વિચાર આવ્યો હતો કે જે ભક્તો કોઈ કારણોસર જમ્મુ કાશ્મીરમાં બાબા અમરનાથના દર્શન કરવા જઈ શકતા નથી, તેઓ Navsari માં જ આ દર્શનનો લાભ લઈ શકે. આ વર્ષે જમ્મુ કાશ્મીરમાં બાબા અમરનાથનું બરફનું શિવલિંગ વહેલું ઓગળી જતા ભક્તો નિરાશ થયા હતા, પરંતુ Navsari ના દેવેશ્વર મહાદેવ મંદિરમાં બનાવાયેલા મનમોહક બરફના શિવલિંગથી ભક્તોમાં આનંદની લાગણી પ્રસરી છે. દર્શન કરવા આવેલા યુવાન પુનિતે જણાવ્યું કે બરફનું શિવલિંગ જોઈને તેમને ખૂબ જ આનંદ થયો છે. તેઓ દર શ્રાવણ માસમાં મંદિરમાં દર્શન કરે છે અને બાબા અમરનાથની પ્રતિકૃતિના દર્શન કરી ધન્યતા અનુભવે છે.
जय हो जय हो शंकरा, आदिदेव शंकरा, तेरे जाप के बिना चले ये सांस किस तरह। मेरा कर्म तू ही जाने, क्या बुरा है क्या भला। तेरे रास्ते पे मैं तो आंख मूंद के चला, तेरे नाम की जोत ने सारा हर लिया तमस मेरा। नमो नमो जी शंकरा, भोलेनाथ शंकरा, जय त्रिलोकनाथ शंभु हे शिवाय शंकरा। नमो नमो जी शंकरा, भोलेनाथ शंकरा, रुद्रदेव हे महेश्वरा। सृष्टि के जन्म से भी पहले तेरा वास था, ये जग रहे या ना रहे, रहेगी तेरी आस्था।
क्या समय क्या प्रलय, दोनों में तेरी महानता महानता महानता। सीपियों की ओट में मोतिया हो जिस तरह, मेरे मन में शंकरा तू बसा है उस तरह। मुझे भरम था जो है मेरा था कभी नहीं मेरा, अर्थ क्या निरर्थ क्या जो भी है सभी तेरा। तेरे सामने है झुका मेरे सर पे हाथ रख तेरा। नमो नमो जी शंकरा भोलेनाथ शंकरा, जय त्रिलोकनाथ शंभु हे शिवाय शंकरा। नमो नमो जी शंकरा भोलेनाथ शंकरा, रुद्रदेव हे महेश्वरा। चंद्रमा ललाट पे भस्म है भुजाओं में, वस्त्र बाघ छाल का है खड़ा पाँव में। प्यास क्या हो तुझे, गंगा है तेरी जटाओं में, जटाओं में।
આપણા Navsari ના મધ્યમાં બિરાજમાન સ્વયંભૂ શ્રી દેવેશ્વર મહાદેવ, જે અતિ પૌરાણિક જૂના સાડે સાતસો વર્ષ મહાદેવ છે, જે સ્વયં ધરતીથી પ્રગટ થયા છે. દેવેશ્વર મહાદેવ મંદિરમાં બધા ઉત્સવ ધૂમધામથી ઉજવાય છે. એમાં ખાસ કરીને જ્યારે શ્રાવણ મહિનો આવે ત્યારે ધૂમધામથી ઉજવવામાં આવે છે. સવારે પ્રાતઃ પૂજન અભિષેક પછી સવારથી ભક્તો દર્શન કરે છે. સાંજે પછી મહાઅભિષેક થાય છે અને ત્યારબાદ દરરોજ અલગ અલગ પ્રકારના શણગાર થાય છે અને ભગવાનની મહાઆરતી થાય છે. મહાઆરતીમાં લાભ લેવા માટે ભક્તો દૂર દૂરથી આવે છે. હવે વાત કરીએ શણગારમાં, તો શ્યામ મહારાજને બાર વર્ષ પછી પહેલાં વિચાર આવ્યું હતું કે આપણે એવા ઘણા બધા ભક્તો હોય જેમની ઈચ્છા હોવા છતાં પણ કંઈ પણ કારણવશ અમરનાથ લિંગના દર્શન કરવા જઈ શકતા નથી. એવા ભક્તો માટે અને તમામ ભક્તો માટે આપણે દેવેશ્વર ધામમાં શ્રાવણ મહિનામાં એકાદ રવિવાર વચ્ચે કોઈ પણ દિવસ એક દિવસ માટે ભક્તોને બાબા બર્ફાની અમરનાથ લિંગના દર્શન કરાવીએ છીએ. બાર વર્ષથી ચાલે છે. આ વર્ષે પણ સોળ ઓગસ્ટના રવિવારના રોજ સવારથી ભગવાનના દર્શન થયા અને ઘણા બધા લાખો ભક્તોએ આવીને સવારથી ભગવાનના દર્શન કર્યા. અવિરત લાઈન ચાલતી હતી અને ઉંમરવાળા વ્યક્તિ, નાના છોકરાઓ બધા આનંદથી પ્રેમપૂર્વક બરફ પર ચાલીને ભગવાનના દર્શન કર્યા છે. અને જે તમે સ્વરૂપ ભગવાનના જોવો છો, જેમના ભગવાનનું સ્વરૂપ છે બરફનું, એમનું જે બેઝ છે અને જે બરફમાં બધા ભક્તો ચાલીને આવે છે એ આઠસો કિલોના ઉપર બરફનો વપરાશ થયો છે. અને આ બધું કાર્ય સ્વયં મહારાજનું પરિવાર કરે છે અને તે દિવસે ભક્તો લાભ લીધો. અને બીજા દિવસે સોમવાર છે, તો બીજા દિવસે પણ ભક્તો સવારથી જ ભગવાનના દર્શન કરી રહ્યા છે અને સાંજે પણ દર્શન કરી રહ્યા છે. તમે જુઓ છો દેવેશ્વર ધામમાં રામલલાની મૂર્તિ, શિવજીની પ્રતિમા, નંદીશ્વરની પ્રતિમા અને દેવેશ્વર કોરિડોરમાં ભગવાન શિવનું પરિવાર શિવલિંગ પર વોટરફોલમાં અભિષેક થાય છે તે પ્રકારનું અને નયનરમ્ય દૃશ્યો છે. બધા ભક્તોને ખૂબ આનંદ થાય છે અને આપણે દેવેશ્વર દાદાને એ જ પ્રાર્થના કરીએ કે જે રીતે ઉજ્જૈનમાં મહાકાલેશ્વર છે, કાશીમાં વિશ્વનાથ છે, તેવી રીતે Navsari ના આજુબાજુ વિસ્તારમાં, દક્ષિણ ગુજરાતમાં આપણે દેવેશ્વર મહાદેવ છે અને ભગવાન બધા ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. અને આપણે ભગવાનને પ્રાર્થના એ કરીએ કે દેવેશ્વર ધામમાં જેવી ભક્તો આવે, ભગવાન એમની મનોકામના પૂર્ણ કરે. જય દેવેશ્વર, જય શ્રી દેવેશ્વર.
અમે સુરત રહીએ છીએ. અમને એવું જાણવા મળ્યું કે અહીંયા અ, Navsari માં દેવેશ્વર મહાદેવના ત્યાં અ, અમરનાથ મહાદેવ જેવી સ્મૃતિ તૈયાર કરવામાં આવી છે, એટલે અમે સ્પેશિયલ સુરતથી આજે દર્શન કરવા માટે અહીંયા આવ્યા છે. અને અહીંયા અમને અ, એવું મેં એવું સાંભળ્યું, અહીંયા આવીને અમને એવું જાણકારી મળી કે આ મંદિર અ, સાડી સાતસો વર્ષથી પણ જૂનું સ્વયં મહા સ્વયંભૂ મહાદેવ અહીંયા વિરાજમાન છે. સો અહીંયા અમે આવ્યા દર્શન કરવા અને ખૂબ સારો અનુભવ રહ્યો.
Bureau report, N T C News Navsari.